જૂનાગઢના ઉપરવાસમાં ભારે વરસાદ થયો છે અને કેશોદ માણાવદરના રસ્તાઓ બંધ થયા છે. વાહન ચાલકોને રસ્તો પસાર કરવામાં મુશ્કેલી પડી રહી છે, કારણ કે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. ઓઝત ડેમના દરવાજા ખુલતા પાણી ફરી વળ્યા છે. તો આજે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, રસ્તા પરથી પાણી વહી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી નડી રહી છે. કારણ કે જ્યારે આ રીતે પાણીનું લેવલ વધી જતું હોય છે ત્યારે વાહન ચાલકો અટવાઈ પડતા હોય છે. તો આ પ્રકારે વાહન ચાલકોએ સાહસ ન કરવું જોઈએ, કારણ કે ગમે ત્યારે પાણી વધી શકે છે.
જે ભારે વરસાદ વરસ્યો છે તેને લઈને કેશોદના જે ગ્રામ્ય વિસ્તારો છે, ઘેડ વિસ્તાર, તેમાં પાણી ફરી વળ્યા છે. જ્યારે ઓજત તેમજ સાબરી ડેમના જે દરવાજા ખોલવામાં આવ્યા હતા તેને લઈ એ ઘેડ વિસ્તારના જે વિસ્તારો છે તેમાં પાણી ફરી વળ્યા છે. આપણી સાથે અહીંના જે લોકો રાહદારીઓ છે પસાર થતા હતા તેની સાથે વાત કરવામાં આવી. આ ક્યાંથી ક્યાં જવાનો રસ્તો છે અને શું મુશ્કેલી પડે છે તમને?
આ રસ્તો કેશોદ જવાનો છે. હવે અમે આવીએ માંડોદરાથી, કેશોદ કામ ઉપર જઈએ. હવે અત્યારે રાતે અમે જો હતા, રાતે તો રાતે કાંઈ નક્કી નહોતું કે પાણી આવવાનું, પણ અત્યારે ટૂંકમાં પાણી આવી ગયું અને હાલવામાં મુશ્કેલી પડે છે. એટલે હવે એવું છે કે આ પુલ કંઈક અધર થાય ને જો હાલવા ચાલવામાં વ્યવસ્થિત થાય તો અમે વ્યવસ્થિત કામે જઈ શકીએ.
આ કેટલા સમય આ રસ્તો આ પસાર થાય છે, કેટલો સમય લાગે? આ
આ ઓછામાં ઓછી ત્રણ થી ચાર કલાક રસ્તો બંધ રહે. ઓછામાં ઓછી ત્રણ થી ચાર કલાક રસ્તો બંધ રહે છે અને હાલાકીનો સામનો કરવો પડે છે.
આપણી સાથે અહીં બીજા એક રાહદારીઓ જોડાયા છે. આ શું કહેશો, કેવી મુશ્કેલી પડે છે તમને અને આ જીવના જોખમે પસાર થાય તો શું લાગે છે?
ભાઈ, આવું અમારે હર વખતે વરસાદ પડે અને આવી પોઝિશન અમારે ઘેડ વિસ્તારની હર વખતે રહે છે. અમારું ગામ અહીંયા આખા ન્યાના તો બધા રસ્તા બંધ જ હોય. જો ઓછું પાણી હોય તો માન માન કરીને આ એક રસ્તો ચાલુ રહે છે, બાકી ઓલા બધા રસ્તા બ્લોક થઈ જાય છે. તો સરકાર આનો કોઈ નિર્ણય લેતી નથી કે કોઈ રસ્તામાં કે કોઈ સુધારો કરતી નથી. હવે જુનાગઢ જવા માટે ટીનમસ વાળો રસ્તો છે, એ તો ચોમાસું આખું આમ ગણો તો બંધ જ રહે છે. તો અમારે બહુ એના લોકોને બહુ ગંભીર પરિસ્થિતિને બહુ મુશ્કેલી થાય છે.
શું મુશ્કેલ હવે માંગ શું છે? માંગ માંગ હવે માંગ શું છે હવે?
માંગમાં તો અમુક આ રસ્તા ઊંચા લઈ લઈએ અને ખાસ તો એ રસ્તો બનાવવાની તો ખાસ જરૂર છે. એની અંદર લગભગ પાંચ થી દસ ગામ જોડાયેલા છે.
તો જે અહીંના જે રાહદારીઓ હતા તે એક જ માંગ કરી રહ્યા છે કે જે રસ્તો છે તે ઊંચો અને પહોળો કરવામાં આવે. જે આપણી સાથે જો જો અહીંયા જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જે વૃદ્ધ પણ જે છે તે ગાડી દોરવીને આવી રહ્યા છે અને લોકો હેરાન પરેશાન થયા છે. અહીંથી જે સવારે લોકો પસાર થતા હોય છે ત્યારે આજે રાત્રે તો જે પાણી વધ્યું હતું, અત્યારે જે પાણી ઓછું થયું તેને લઈ આ રસ્તો ચાલુ થયો. મોડી રાત્રે તો આ રસ્તો પણ બંધ થયો હતો અને લોકો હેરાન થયા હતા. ત્યારે અહીંના લોકો જે એક જ માંગ કરી રહ્યા છે કે રસ્તો જે ઊંચો કરવામાં આવે અને પહોળો કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જય વિરાણી, VTV news, Manavadar.